હું ઈસુદાનભાઈને પૂછવા માંગુ છું કે આજે અમૃતસરમાં પંજાબના પૂર્વ ડેપ્યુટી સીએમ સુખબીરસિંહ બાદલ પર જે જીવલેણ હુમલો થયો છે, તો તમે સાચા પક સાચા પત્રકાર અને નિષ્પક્ષ પત્રકારની રીતે તમારા જીએસટીવીના શંખનાદ કાર્યક્રમમાં ગુનાખોરીમાં પંજાબ નંબર વન, યુપી બિહારને પછાડ્યું એ શીર્ષક લઈને ક્યારે ચર્ચામાં આવી રહ્યા છો? ઈસુદાનભાઈ ગઢવી, તમે અઢાર નવેમ્બરે શંખનાદ કાર્યક્રમમાં ગુનામાં ગુજરાત નંબર વન, યુપી બિહારને પછાડ્યું એ શીર્ષકને લઈને તમે ચર્ચા કરી હતી, ત્યારે તમે ખાલી ગુજરાત સરકારને બદનામ કરી રહ્યા છો. તો જ્યારે આજે અમૃતસરમાં પંજાબના પૂર્વ ડેપ્યુટી સીએમ સુખબીરસિંહ બાદલ પર જે જીવલેણ હુમલો થયો હતો, તો પંજાબ સરકાર પર તમે ક્યારે બોલશો? નમસ્કાર દોસ્તો, હું રાની સિંહ, રાષ્ટ્રીય મહાસચિવ, લોકતાંત્રિક આવાજ પરથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજે આપણે બધાએ સમાચાર જોયા કે અમૃતસરના ગોલ્ડન ટેમ્પલમાં શિરોમણી અકાલી દળના નેશનલ પ્રેસિડેન્ટ અને પંજાબના પૂર્વ ડેપ્યુટી સીએમ સુખબીરસિંહ બાદલ પર એક જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. દોસ્તો, આ ધર્મ વિશેનું હતું, તો એમને ત્યાં કંઈક એ લોકોનામાં જ, આપણે નથી કહેતા, પણ એમને બહાર સિક્યોરિટી માટે માટે મૂકવામાં આવ્યા હતા. કંઈક એવું કર્યું હશે એમને કામકાજ, તો એમના માટે એમને બહાર સિક્યુરિટી માટે મૂકવામાં આવ્યા હતા અને એમના પર હુમલો કરવામાં આવ્યો હતો, એમનો જીવલેણ હુમલો. પણ ત્યાં સિક્યુરિટીના કારણે એ બચી ગયા છે અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે એમનું સ્વસ્થ આયુ, દીર્ઘાયુ રહે અને તેઓ ખૂબ જ આગળ જલ્દીથી જલ્દી સારા થઈ જાય. અને એમાં પણ પંજાબ સરકાર અને પંજાબ પોલીસે જે વ્યક્તિ એમના પર જીવલેણ હુમલો કર્યો હતો એમને પકડી લીધા છે, એમનું નામ આવી ગયું છે. દોસ્તો, આ બહુ સારામાં સારું કહેવાય છે. અને હું આ જ વસ્તુના આધાર પર ઈસુદાનભાઈ ગઢવીને પૂછવા માંગુ છું કે ઈસુદાનભાઈ ગઢવી, તમે અઢાર નવેમ્બરના રોજ તમારા શંખનાદ કાર્યક્રમમાં સાંજે સાડા સાત વાગે આપ્યો હતો, એવો ટોપિક હતો તમારો કે ગુજરાત ગુનાખોરીમાં નંબર વન, યુપી અને બિહારને પછાડ્યું. તો દોસ્તો, હું એમને એ પૂછવા માંગુ છું, આજે પંજાબની ઘટના થઈ છે, ત્યાંના ડેપ્યુટી સીએમ પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે, તો ઈસુદાનભાઈ ગઢવી, જે તમારા વર્તુળના લોકોને ક્યારે તમારા શંખનાદ કાર્યક્રમમાં બોલાવવા માંગો છો? આના વિશે તમે ચર્ચા નથી કરવાના. તમે ગુજરાત સરકારને બદનામ કરી રહ્યા છો કે ગુજરાતમાં ગુનાનું પ્રમાણ વધી ગયું છે, ગુનાખોરીમાં ગુજરાત નંબર વન, તો શું આમાં નથી?
તમે આમાં બોલાવો, તમારા જે આજુબાજુના વર્તુળના લોકોને બોલાવો અને આના પર તમે શંખનાદમાં ડિબેટ આપો તો હું જાણું કે તમે સાચા નિષ્પક્ષ પત્રકાર છો. કે દોસ્તો, આ જ ઈસુદાનભાઈ ગઢવી શંખનાદ કાર્યક્રમમાં આવ્યા હતા ત્યારે એમણે કીધું હતું, હું બે કલાક માટે આવીશ પણ નિષ્પક્ષ ન્યાય રીતે અને સચોટ વાત કરીશ. તો આ સચોટ વાત ક્યારે તમે કરશો? આજે અમૃતસરમાં આટલું મોટું થઈ ગયું છે, ત્યાં હું નથી ત્યાંની પંજાબની ભગવત માન સરકારની આલોચના કરતી અને નથી પંજાબ પોલીસની આલોચના કરતી. એ લોકોએ તો બહુ સારામાં સારું કામ કર્યું કે તરત જ એ વ્યક્તિને પકડી પાડ્યા છે. તો આ માટે તમે કેમ ઈસુદાનભાઈ ગઢવી ક્યારે આના માટે ડિબેટ લાવી રહ્યા છો? હું તમારા ડિબેટની રાહ પણ જોઈ રહી છું. તમે ખાલી ગુજરાત સરકારને જ બદનામ કરી રહ્યા છો. ત્યાં પણ આ થયું ને આટલો બધો ગુનો, તો ત્યાંની વાત તમારા શંખનાદ કાર્યક્રમમાં કેમ લઈને નથી આવી રહ્યા? જે તમારા જે પણ રાજકીય વિશ્લેષક હોય, જે પણ એ બધાને તમે શંખનાદ ડિબેટમાં લાવો એની હું રાહ જોઉં છું. ને આ બહુ જ ખોટું કામ થયું છે કે ત્યાંના પૂર્વ ડેપ્યુટી સીએમ પર આ જીવલેણ હુમલો થયો છે. હું ભગવાનને મારી એટલી જ પ્રાર્થના કરું છું, એમને જલ્દીથી જલ્દી સારા કરે અને એમને દીર્ઘ આયુ અર્પે એવી. દોસ્તો, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.